મનોદિવ્યાંગ ભાઈઓ માટેના નવીન ભવનનું લોકાર્પણ. જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટ બાયડ સંચાલિત મનોદિવ્યાંગ વ્યક્તિઓના આશ્રમમાં આજરોજ તારીખ 21/5/2024ના રોજ મનોદિવ્યાંગ ભાઈઓ માટેના નવીન ભવનનું લોકાર્પણ મુખ્ય દાતા શ્રી બિપિનભાઈ શંકરભાઈ પટેલ, રાજપુર કડીવાળાના વરદ હસ્તે સંપન્ન કરવામાં આવ્યું. આ પ્રસંગે અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશિસ્ત પારેખ, ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, નાયબ કલેક્ટર શ્રી બેલડિયા સાહેબ, સમાજ સુરક્ષા અધિકારી કપિલભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી નરેન્દ્રસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ દલાલ તથા દાતાશ્રીઓ, સમાજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી અશોકભાઈ જૈન તથા સૌ ટ્રસ્ટીગણે આશ્રમના સેવા સાથી અને દાતાશ્રીઓનો આભાર માન્યો હતો. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.